નમસ્કાર. આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે આંધ્રપ્રદેશને વર્ષ 2047 સુધી 2.5 ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનાવવાનો લક્ષ્યાંક. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું કે માર્ગ અકસ્માતમાં ઇજાગ્રસ્તોને કેશલેસ સારવાર યોજના અંતર્ગત 1.5 લાખ રૂપિયાની સહાય અપાશે. કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલે કચ્છના કંડલા મહાબંદર ખાતે 57 હજાર કરોડ રૂપિયાના નવા 2 પ્રકલ્પ બનાવવાની જાહેરાત કરી. મરાઠી ભાષાને સત્તાવાર રીતે શાસ્ત્રીય ભાષાનો દરજ્જો અપાયો. અને હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા સહિતના રાજ્યોમાં આગામી 2 દિવસ અતિ ગાઢ ધુમ્મસની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે વિશાખાપટ્ટનમથી આંધ્રપ્રદેશમાં 2 લાખ કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો. દરમિયાન શ્રી મોદીએ જણાવ્યું કે આંધ્રપ્રદેશને વર્ષ 2047 સુધી 2.5 ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનાવવાનું લક્ષ્યાંક છે. તેમણે ઉમેર્યું કે હવે સમય આવી ગયો છે કે આંધ્ર ભવિષ્યની નવી ટેકનોલોજીનું કેન્દ્ર બને.
ये प्रोजेक्ट्स आंध्र प्रदेश को विकास को नई ऊंचाई देंगे। मैं इन डेवलपमेंट प्रोजेक्ट्स के लिए आंध्र प्रदेश समेत पूरे देश को बधाई देता हूं। साथियों, आंध्र प्रदेश अपने इनोवेटिव नेचर के कारण IT और टेक्नोलॉजी का इतना बड़ा हब है। अब समय है आंध्र नई फ्यूचरिस्टिक टेक्नोलॉजीज का सेंटर बने। जो टेक्नोलॉजीज अभी डेवलप ही हो रही है, हम अभी से उनमें लीड लें।
આ પહેલા શ્રી મોદીએ વિશાખાપટ્ટનમમાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ અને નાયબ મુખ્યમંત્રી પવન કલ્યાણ સાથે રોડ શો પણ યોજ્યો હતો. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ કહ્યું છે કે વર્ષ 2024માં માર્ગ અકસ્માતમાં 1,80,000 જેટલા લોકોના મોત નીપજ્યા છે. શ્રી ગડકરીએ ગઈકાલે નવી દિલ્હીમાં તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના પરિવહન મંત્રીઓ સાથે માર્ગ સલામતી અંગેની એક બેઠક બાદ પત્રકાર પરિષદ યોજી હતી.
1,80,000 मौतें हुई। 30,000 लोगों की मौतें जो है वो हेलमेट न पहनने के कारण हुई है। गंभीर बात यह है कि 18 से 34 वयोगट में 66% मौतें हुई है। हमारे स्कूल और कॉलेज के सामने एग्जिट एंट्री पॉइंट में उसकी ठीक व्यवस्था न होने के कारण 10,000 बच्चों की मौतें हुई। पहली बात तो रोड सेफ्टी, इस विषय पर काफी डिटेल में चर्चा हुई और ब्लैक स्पॉट्स को आइडेंटिफाई करना, रोड इंजीनियरिंग, ऑटोमोबाइल इंजीनियरिंग में हमने सुधार किए हैं, आइडेंटिफाई करके रीजन पे चर्चा हुई और आगे सबने मिलकर ये निर्धार तय किया कि हम इसको कम करने की कोशिश करेंगे।
માર્ગ અકસ્માતમાં ઇજાગ્રસ્તો માટે કેશલેસ સારવાર યોજના શરૂ કરવામાં આવી હોવાનું પણ શ્રી ગડકરીએ ઉમેર્યું હતું.
जब एक्सीडेंट होता है तो हमने एक नई स्कीम शुरू की है, कैशलेस ट्रीटमेंट। और एक्सीडेंट होने के बाद तुरंत 24 घंटे के अंदर जैसे पुलिस में इंफॉर्मेशन जाएगी तो डॉक्टर जो होगा उसको, वो जो पेशेंट एडमिट होगा उसको 7 दिन तक ट्रीटमेंट का खर्चा या मैक्सिमम अप टू 1.5 लाख रुपए हम तुरंत देंगे उसकी ट्रीटमेंट के लिए। बाद में हीट एंड रन विक्टिम्स जो है उसमें भी मृत्यु होती है तो हम 2 लाख रुपए देंगे।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલથી મેઘાલય અને ઓડિશાના પ્રવાસે જશે. તેઓ મેઘાલયના ઉમિયામમાં આઈસીએ અને સંશોધન પરિસરના સુવર્ણ જયંતિ સમારોહમાં ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રપતિ 10 જાન્યુઆરીએ ઓડિશાના ભુવનેશ્વરમાં 18મા પ્રવાસી ભારતીય દિવસ સંમેલનમાં સમાપન સત્રમાં જોડાશે અને પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કાર એનાયત કરશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ભારતના 3 દિવસના પ્રવાસે આવેલા માલદીવના સંરક્ષણ મંત્રી મોહમ્મદ ઘાસન મોમુને આજે નવી દિલ્હીમાં દ્વિપક્ષી બેઠકમાં તાલીમ, નિયમિત સૈન્ય અભ્યાસ અને સંરક્ષણ પરિયોજનાઓ સહિત દ્વિપક્ષી સંરક્ષણ સહકારના વિવિધ મુદ્દાઓની સમીક્ષા કરી હતી. સંરક્ષણ મંત્રીએ સંરક્ષણ તૈયારીઓ માટે ક્ષમતા વધારવામાં માલદીવને સહકાર આપવા ભારતની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. શ્રી મોમુને માલદીવ માટે સૌથી પહેલા મદદ માટે આવનારા દેશ તરીકે ભારતની ઐતિહાસિક ભૂમિકાની પ્રશંસા કરી હતી. સોશિયલ મીડિયાના એક સંદેશમાં શ્રી સિંહે જણાવ્યું કે આ સંવાદથી ભારત અને માલદીવ સંબંધોને નવી ઉર્જા મળશે. કેન્દ્રીય બંદર, જહાજ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલે ગુજરાતમાં કચ્છના કંડલા મહાબંદર ખાતે 57,000 કરોડ રૂપિયાના નવા બે પ્રકલ્પ બનાવવાની જાહેરાત કરી હતી, જેમાં ખાડીની બહાર 27,000 કરોડ રૂપિયાનું નવું મેગા ટર્મિનલ બંદર અને 30,000 કરોડ રૂપિયાના ખર્ચે શિપ બિલ્ડિંગ પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. દરમિયાન શ્રી સોનોવાલે આજે દીનદયાળ બંદર ખાતે ગ્રીન હાઇડ્રોજન એક્સેલન્સ સેન્ટરનું ખાતમુહૂર્ત, વેસ્ટ રિસાયકલિંગ પ્લાન્ટ અને કેન્દ્રીય વિદ્યાલયની નવી ઇમારત સહિતના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું હતું.
हमारे 12 जो मेजर पोर्ट है, ये पोर्ट ने काम शुरू कर दिया है और साथ साथ में आप सबको मालूम है, बधवान में भी बहुत बड़ा एक पोर्ट बनने का काम शुरू हुआ है। तो कुल मिला के gujarat की जनता के सहयोग से, कंडला और गांधीधाम की जनता के सहयोग से आज हमारे दीनदयाल पोर्ट अथॉरिटी ने काफी अपना काबिलियत दिखाने के लिए सफलता प्राप्त की है।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો.
કેન્દ્રીય ખાદ્ય પ્રસંસ્કરણ મંત્રી ચિરાગ પાસવાને જણાવ્યું કે ભારત પોતાની ભૌગોલિક અને વસ્તી વિષયક વિવિધતાના કારણે પોતાના ભોજનને વૈશ્વિક બનાવવાની ક્ષમતા ધરાવે છે. શ્રી પાસવાને કહ્યું કે દેશભરમાં 100 નવી ખાદ્ય પરીક્ષણ પ્રયોગશાળાઓ તૈયાર કરવામાં આવી રહી છે. કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને આજે ગ્રેટર નોઈડામાં ઇન્ડસ ફૂડ 2025ના ઉદ્ઘાટન કરતા આ મુજબ જણાવ્યું હતું.
भारत विविधताओं का देश है। इन विविधताओं को दुनिया के हर कोने तक लेकर जाएं, इस सोच के साथ मैं, मेरी सरकार, मेरे प्रधानमंत्री कार्य करने का प्रयास कर रहे हैं और विविधताओं में सबसे ज्यादा विविधता अलग अलग व्यंजनों के माध्यम से भारत प्रदान करता है और मैं मानता हूं कि स्वाद किसी सरहदों का मोहताज नहीं होता। दुनिया के हर एक डाइनिंग टेबल पर भारतीय व्यंजन हो, इस सोच के साथ हम लोग आगे बढ़ने का प्रयास कर रहे हैं।
મરાઠી ભાષાને સત્તાવાર રીતે શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવામાં આવ્યો છે. મહારાષ્ટ્રના મરાઠી ભાષાના મંત્રી ઉદય સામંતે નવી દિલ્હીમાં કેન્દ્રીય સાંસ્કૃતિક મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત સાથે મુલાકાત કરી હતી, જ્યાં શ્રી શેખાવતે તેમને મરાઠી ભાષાને સત્તાવાર રીતે શાસ્ત્રીય ભાષા તરીકેનો દરજ્જો આપતો સરકારી ઠરાવ સુપ્રત કર્યો હતો. પત્રકારો સાથેની વાતચીતમાં શ્રી સામંતે જણાવ્યું કે મહારાષ્ટ્ર સરકાર ટૂંક સમયમાં સ્થાપિત નિયમો પ્રમાણે શાસ્ત્રીય ભાષાને મળતા લાભ અંગે કેન્દ્ર સરકારને દરખાસ્ત મોકલશે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે નવી દિલ્હીમાં મહાકુંભ 2025ને સમર્પિત આકાશવાણી અને દૂરદર્શન માટેના વિશેષ ગીતનું લોકાર્પણ કર્યું. આ મહાકુંભ 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી પ્રયાગરાજમાં યોજાશે. ઉત્તર ભારતમાં શીતલહેરની સ્થિતિ યથાવત છે, ત્યારે હવામાન વિભાગે આજે પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર મધ્યપ્રદેશમાં આવતીકાલ સુધી ઠંડીની આગાહી વ્યક્ત કરી છે. આકાશવાણી સમાચાર સાથે વાત કરતા વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર સોમા સેને જણાવ્યું કે આગામી 2 દિવસ સુધી હિમાલય પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડના કેટલાક ભાગમાં સવારે અને રાત્રિના સમયે અતિ ગાઢ ધુમ્મસ છવાઈ રહેવાની પણ સંભાવના છે. ગાઢ ધુમ્મસના કારણે આજે દિલ્હી આવનારી 30 જેટલી ટ્રેન 4થી 5 કલાક સુધી મોડી ચાલી રહી છે. બેડમિન્ટનમાં ટોચના ભારતીય ખેલાડી HS પ્રણય મલેશિયા ઓપનની પુરુષ સિંગલ્સ પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા છે. તેમણે કેનેડાના બ્રાયન યાંગને 21-12, 17-21 અને 21-15થી હરાવ્યા હતા. પ્રી ક્વાર્ટર ફાઇનલમાં આવતીકાલે તેઓ ચીનના શી ફેંગ સામે રમશે. આ તરફ મહિલા સિંગલ્સમાં ભારતના માલવિકા બસંડ પણ બીજા તબક્કામાં પહોંચ્યા છે. તેમણે આજે મલેશિયાના જીન વેઈ ગોહને 21-15 અને 21-16થી હરાવ્યા હતા. જ્યારે ધ્રુવ કપિલા અને તનિષા કાસ્ટ્રોની જોડી મિક્સ ડબલ્સ પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી છે. આ ટોચની જોડીએ દક્ષિણ કોરિયાના સુંગ હ્યુનને અને યે વોન ઇમોનને 21-13 તેમજ 21-14થી હરાવ્યા હતા. તો ભારતીય જોડીનો સામનો હવે આવતીકાલે ચીનના ચી ઝાંગ અને ઝિંગ ચેંગ સામે થશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એક વખત. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું કે આંધ્રપ્રદેશને વર્ષ 2047 સુધી 2.5 ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનાવવાનો લક્ષ્યાંક. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું કે માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્તોને કેશલેસ સારવાર યોજના અંતર્ગત 1.5 લાખ રૂપિયાની સહાય અપાશે. કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલે કચ્છના કંડલા બંદર ખાતે 57 હજાર કરોડ રૂપિયાના નવા બે પ્રકલ્પ બનાવવાની જાહેરાત કરી. અને હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા સહિતના રાજ્યોમાં આગામી 2 દિવસ અતિગાઢ ધુમ્મસની હવામાન વિભાગની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.